આજની કારોબારીની અંદર આમ તો સામાન્ય બધા મુદ્દાઓ હતા કે આરોગ્ય વિભાગના જર્જરિત બિલ્ડિંગોને ડિમોલેશન કરવાની મંજૂરી આપવાની હતી. બાકીના અમારા બાંધકામના 21 કરોડ જેવા કામને પણ અમે આજે મંજૂરી આપી. સિંચાઈ વિભાગના 4 કરોડના કામો જે હતા એમ કુલ મળીને 25 કરોડના કામોને આજે અમે કારોબારી સમિતિએ મંજૂરી આપી. હા, જે તપાસ કમિટી નિમાઈ ગઈ છે અને વાકાણી પાણી પુરવઠાના કાર્યપાલક ઇજનેર આની તપાસ કરી રહ્યા છે. પણ સામાન્ય રીતે તમે હજી આપણે એને તપાસ આપી અને 15 દિવસ થયા, એટલે એ એમની ટીમની સાથે તપાસની કાર્યવાહી ચાલુ છે અને જ્યારે તપાસ પૂરી થઈને જે રિપોર્ટ આવશે એ રિપોર્ટ આપ સમક્ષ આપણે રજૂ કરશું. એટલે સામાન્ય રીતે એમને તપાસ તો એક મહિનાની અંદર પૂરી કરવા માટે ડીડીઓશ્રીએ સૂચના આપેલી છે ડીડીઓ સાહેબે, પરંતુ આ સીએમના કાર્યક્રમમાં આવતા અઠવાડિયું તો એની અંદર બધા કાર્યક્રમની અંદર રોકાયેલા હોય અને નાના નાના કામો હોય, નાના નાના ઝીણા ઝીણા કામની જે મંજૂરીઓ હોય તેની તપાસ કરતાં થોડોક સમય લાગે, એટલે વહેલામાં વહેલી જે તપાસ પૂરી થાય એના માટેના આપણે પ્રયત્નો, અમારા પ્રયત્નો હશે. હા, 15 દી મહિનો તો ગણી લેવાનો, કારણ કે 15 દિવસ તો ના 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 હજી એને શરૂ કરી છે તપાસ, એને શરૂ કરી છે ને એટલે આપણે પ્રાથમિક રિપોર્ટ નથી આપ્યો. પણ આ સીએમનો કાર્યક્રમ જે છે 13 તારીખનો એ પૂરો થયા પછી આપણે એના અઠવાડિયામાં એમ કે 20 તારીખની આજુબાજુ માગશું એમની પાસેથી. એ તો બાંધકામના એના નિયમ પ્રમાણે પૈસા એ ચૂકવતા જ હોય છે, એમાં કોઈનો આદેશ લેવાની જરૂરિયાત હોતી નથી. અમને કારોબારી સમિતિ છે, અમે કામને મંજૂરી આપીએ છીએ, બાકી ચૂકવણું કરવું, પેમેન્ટ કરવું એ તો બધા જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ જ કરતા હોય અને એને આપણે 20 લાખ રૂપિયાનું પેમેન્ટ ચૂકવું છે, 84 લાખ સામે. એટલે માની લ્યો એને 20 લાખ રૂપિયા ચૂકવા હોય કે 22 લાખ રૂપિયાને ચૂકવા હોય તો એની ડિપોઝિટને બધું ટેક્સને કપાતા એમને ઓછા જ પૈસા મળતા હોય. હા, એ તો પરફેક્ટ જ હોય ને આંકડો તો જે ચૂકવા હોય. ખર્ચો તો 84 લાખ રૂપિયાનો જે ખર્ચો થયો છે જે આપણે ત્યારે ના ના 84 લાખ રૂપિયાના બિલો રજૂ થયા છે. જો આ જવાબ છે ને તેથી આપણે અધિકારી પાસેથી જ લીધા ને, કાર્યપાલક ઇજનેર પાસે જવાબ લીધો કે ભાઈ કેટલોનો ખર્ચો થયો છે, તેને 84 લાખ રૂપિયાનો ખર્ચો બતાડ્યો અને 20 લાખ રૂપિયાનું પેમેન્ટ કર્યું છે, એટલે એમાંથી જે કપાતા બાદ થઈ હોય ને રકમ કારોબારીમાં એટલે ન આવે કે આ બિલ છે 15 લાખ સુધી બધી સમિતિને અમે પાવર આપેલા છે કે સમિતિઓ 15 લાખ સુધીની કોઈ પણ મંજૂરી હોય તો એને ડિલે ન થાય એટલા માટે એ મંજૂરી આપી શકે છે. 15 લાખ ઉપરનું કોઈ પણ બિલ હોય કે 15 લાખ ઉપરનું કોઈ પણ ચૂકવણું આવતું હોય ને જે મંજૂરી અર્થે આવતું હોય તો અમારી પાસે આવે. અને આ જે મેન્ટેનન્સ જે આ જે ફેરવણીનો ટ્રાન્સપોર્ટનો જે ખર્ચો થયો છે એ રેટ ઉપર થયેલો છે, ટેન્ડરથી નથી થયેલો. કે જે 12 મહિનાના વાર્ષિક ભાવ રજૂ કરેલા હોય એમની પાસે આ કામ કરાવેલું હોય એટલે એ લાખ કે 2 લાખ, લાખ કે 2 લાખના જ બધા બિલ હોય. એમાં તમારી વાત સાચી છે. અભ્યાસ કરવાની અંદર જેને અમે તપાસ આપી છે એનો અમને થોડોક રિપોર્ટ મળે, અમે એની પાસેથી વચગાળાનો રિપોર્ટ માગશું કે ભાઈ તમે જે તપાસ કરી એમાં તમને શું લાગ્યું છે, એવું લાગે તો અમે પણ હા વચગાળાનો રિપોર્ટ લેવું, અમને એવું લાગશે તો અમે કોઈ સદસ્યોની પણ ભેગે સાથે રાખશું. અત્યારે તો એને અધિકારી તરીકે જે તપાસ કરે છે એને જે સ્ટાફ જોતો હોય એ સ્ટાફ લેવાની છૂટ છે, પણ એની સાથે અમે સદસ્યો કે કોઈ પણ આગેવાન હોદ્દેદારો પણ સાથે રહેશું. હજી તો એને તપાસ શરૂ જ કરી છે, કારણ કે અત્યારે કમિટીમાં અધિકારીને જ મૂક્યા છે.
વંકાણી સાહેબ છે ને, જે કાર્યપાલક ઇજનેર પાણી પુરવઠાના, એને તપાસ સોંપી છે.
કોઈ પદાધિકારી શા માટે?
એને જેટલા કર્મચારી અમારા જોતા હોય એટલે એમાંથી માગતા જાય.
ડેપ્યુટી ડીડીઓ નથી કરતા તપાસ?
ના, ડેપ્યુટી રેડિયોની જરૂર નથી. ડેપ્યુટી રેડિયો છે એનો વિષય નથી. આ વિષય છે બાંધકામના જ અધિકારીનો છે ને, એટલે આપણે આપણા અધિકારીને ન સોંપી શકીએ. આપણા અધિકારીએ ખરાબ કર્યો એટલે બીજા ડિપાર્ટમેન્ટના તપાસ, જો તપાસ કરીને રિપોર્ટ આવે તે પછી આપણે કહી શકીએ. ના ના ના,
અને 15 લાખ થી ઉપરના હોય તો તમે કીધું કારોબારીમાં આવે, તો 15 લાખ ઉપરના બિલ કેટલા?
15 લાખ તમે એવા બિલ નથી કે એને આંકડો આપેલો છે કે 12 લાખ આમાં ગયા, 14 લાખ આમાં ગયા, 16 લાખ આમાં ગયા, 16 લાખ આમાં ગયા, એવો એને ટોટલ આંકડો આપેલો છે. કોઈ 15 લાખનું કે એવું બિલ નથી. અને બિલ તો હંમેશા અમારી પાસે આવતું જ ન હોય. બિલ તો ડિપાર્ટમેન્ટ પાસે જતું હોય, અધિકારી જેનું ચૂકવણું કરતા હોય, બિલ અમારી પાસે ન આવતું.
તમે કીધું 15 લાખ ઉપરના કોઈ પણ બિલ હોય સિંગલ બિલ 15 લાખ તમારી પાસે આવે ને, તો અમુક અમુક કામ 15 ઉપરના હશે.
15 લાખ ઉપરના કામની મંજૂરી અમારી પાસે આવે. હા, 15ના નથી. તમે આ તમારો વિષય નથી. તમે જે વાત કરો છો યોગ્ય કરો છો, હું એવું નથી કહેતો. આ બિલ એને માની લો લાખ ને 2 લાખ, લાખ ને 2 લાખ એવી રીતે કરીને 14 લાખ કે 15 લાખ થયા હોય, એટલે એ અમારી પાસે આવતું જ ન હોય ને.
બરોબર.
એને ભેગી રકમ કરીને તમને આપેલી છે.
એટલે મૂળ આ જે બિલ છે એ કઈ કારોબારી નહીં આવે એવું તમારું કહેવાનું થયું ને?
ના, કારોબારી ન આવે, ન આવે, ન આવે. બિલ તો આમ થાય અમારી પાસે ન આવે, પણ પૈસાની મંજૂરી અમારી પાસે આવે. હે, મેં ઢોરવાની વાત નથી, અધિકારીઓને જ એને સત્તા છે ને.
કદાચ ભ્રષ્ટાચાર નીકળે તો કેનો વાંક એમ,
હા,
જવાબદાર કોણ?
જવાબદાર કોણ?
એને અધિકારી જ ફિટ થાય ને, એમની અંદર અધિકારી ફિટ જ થાય ને, સસ્પેન્ડ એ થાય અને બધું થાય.
તો શા માટે ખાલી અધિકારીને તપાસ આપી, કોઈ પદાધિકારી સાથે કેમ નહીં?
પદાધિકારીની આમાં ક્યાંય આવતું જ નથી લાગે વગેરે. ચૂકવણું જે છે અમે મંજૂરી આપી છીએ, અમે કામને મંજૂર કરીને આપી દઈએ છીએ.
મંજૂરી આપી તો ખબર તો
હા,
પણ જે કામ થયા છે
હોય કે આટલો ખર્ચ ન થવો જોઈએ.
તમે અમે ત્યાંથી મંજૂરી જે આપી હોય, આ જે તમે એક વસ્તુ સમજી લ્યો કે આ જિલ્લા પંચાયત એક પોસ્ટ ઓફિસ છે.
એ નબળા થયા એ તો પદાધિકારીમાં આવે કે નહીં ચેક કરવાનું?
સરકારશ્રી વિભાગમાંથી જે મંજૂર થઈને આવે એને અમારે બહાલી આપવાની છે. ત્યાંથી માની લ્યો 5% એ બહુ મંજૂર થઈને એવું, એ 5%ને અમે બહાલી આપી છીએ. એવું રિસ્ક અમને નથી એ લોકો આપતા કે ભાઈ તમે આને મંજૂર કરો. અમે મંજૂર કરીએ છીએ, પણ એના નિયંત્રણ નીચે, સરકારશ્રીના ધારા ધોરણ નિયંત્રણ નીચે અમે મંજૂર કરીએ છીએ.
કારોબારી સમિતિ મંજૂર કરતા પહેલા કઈ જોવે કે મંજૂર?
ના ના, જોતા જ હોય ને આવતું. પણ સાહેબ તમારી વાત બહુ સાચી છે, પણ મેં કીધું એમ કે સરકારશ્રીના ધારા ધોરણ મુજબ, નિયમ મુજબ ત્યાંથી મંજૂર થઈને આવે અને એને આપણે બહાલી આપવાની છે.
તમારે ખાલી બહાલી આપવાની છે.
આજે અમને એવો પાવર નથી, કોર્પોરેશન જેવો પાવર નથી. તમે જે પ્રશ્ન કરો કોર્પોરેશનને,
માનો એવું કામ ન થયું હોય તો તમે એક્શન તો લઈ શકો ને.
હે હા, તે લઈ જ છે ને.
નબળું કામ થયું, જે નબળા કામ થયા
આમાં વિષયની અંદર નબળા કામો હતા, થોડાક નબળાની જે ફરિયાદ આવી સદસ્ય તરફથી અને તમે મીડિયાવાળાએ ફરિયાદ આપી, તો અમે બરાબર એ કામને તોડાવી નાખ્યા, એનું પેમેન્ટ નથી કર્યું.
આ મોટું છે, હજુ કઈ કાર્યવાહી કેમ ન કરી આમાં?
જિલ્લા પંચાયત સ્થળાંતરમાં જે આટલું મોટું બિલ આવ્યું એમાં જે નબળું કામ અથવા તો જે કામ હકીકતમાં નથી થયા એની સામે તપાસ થવી જોઈએ, એની સામે કાર્યવાહી કરવામાં આવશે તમારી?
હા, કરીએ જ છીએ ને.
કેમ કે તમે એમ કહો કે પદાધિકારીની કોઈ જવાબદારી નહીં, તો આ કામ થયું છે કે નહીં
હજુ કઈ કાર્યવાહી તો કરી નહીં.
કોઈ પણ ફરિયાદ, હા, કોઈ પણ ફરિયાદ અમને મળે કે આ કામ નબળું થયું છે એટલે અમે એની તપાસ કરાવડાવી છે અને એનું પેમેન્ટ રોકી દઈએ છીએ.
એ તો ચેક કરવાની જવાબદારી છે કે નહીં?
ભવિષ્યની અંદર જે બે જગ્યાએ હતો તો બે જગ્યાએ અમે પેમેન્ટ રોકી દીધું, બીજી વાર કામ કરાવડાવ્યું. એવું નથી, કામ તો કરવું જ પડે ને બીજી વખત.
જિલ્લા પંચાયતની જે સમય મર્યાદા.
છે, કામની એક પણ પૂરી થઈ ગઈ છે હજુ સુધી કામ?
બિલ્ડિંગ બન્યું નથી.
હજી એની મુદત પૂરી નથી થઈ, પણ એને લેટ કામ થયું છે. એનો મુદત વધારા માટે અમારી પાસે કાંઈ આવ્યું નથી, કામ થોડુંક ડિલે થયું છે. જો ઝડપથી ન પડે તો સમય મર્યાદામાં તો તોય પૂર્ણ નહીં કરી શકે, સમય તો ઘટશે જ એને. પણ એના બે ત્રણ કારણો હતા. એક તો થોડુંક અમારે જે પ્રશ્ન હતો કે પહેલાં તો અમને જગ્યા નહોતી મળતી. જે આ જિલ્લા પંચાયત આ બિલ્ડિંગ જે મળ્યું ને અમને 4-5 મહિના લેટ બિલ્ડિંગ મળ્યું, ત્યાં સુધી અમે અહીંયા શિફ્ટ કરી ગયા નહોતા. શિફ્ટ ન કરી ત્યાં લગન ડિમોલેશન નહોતું થાય. પછી એક કેન્ટીનની અમારી મેટર હાલે છે, કોર્ટ મેટર હાલે છે. એ પછી અમારે એવું કર્યું, કોર્ટ મેટરને કારણે ડિલે થતું હતું એટલે એમનું બિલ્ડિંગને નજીક લીધું, એટલી જગ્યા છોડીને ઊભું કર્યું. અને એ જ્યારે કાઢીને અમારે કરવાનું હતું ને તો વ્યવસ્થિત થતું હતું, પણ કોર્ટ મેટરના હિસાબે તો કોઈ નિર્ણય આપણે લઈ શકવાના નથી. કોર્ટે જે એને સ્ટે આપ્યો હોય, હવે એનો જજમેન્ટ ન આવે ત્યાં સુધી તો આપણે કામ ન કરી શકીએ, એટલે આપણે નજીક લઈ એને 5-6 મહિના તો એમ ડિલે થયું છે,
જિલ્લા પંચાયતનું કામ કઈ કંપનીને આપવામાં આવ્યું છે ને કેટલા મહિનાથી લેટ ચાલે છે?
5-6 મહિના લેટ થયું છે. એમાં બધા કારણો છે કે આપણને બિલ્ડિંગ નહોતું મળ્યું.
કઈ એજન્સીના કામ આપ્યું?
બિલ્ડિંગ એનું નામ શું હતું? સુરતની એજન્સી છે, કેવું સુરત બિલકોન કરીને એક સુરતની એજન્સીને આપેલું.
હવે આખું નવું બિલ્ડિંગ ક્યાં સુધીમાં ડેડલાઈન આપી તૈયાર થઈ જશે?
એને તો આમ તો 18 મહિનાની મુદત હોય તૈયાર કરવાની, પણ 18 મહિનામાં તો 6 મહિના મેં કીધું એમ થોડાક લેટ આના કારણે ગયું છે, કારણ કે એમાં એનોય વાંક નથી. આવ આપણે એને બિલ્ડિંગ ખાલી કરીને દઈ થાય ને, આપણે કોર્ટ બિલ્ડિંગ મળતા આપણે 5 મહિના લાગ્યા.
નહીં, એ તો બરોબર. હવે ક્યાં સુધી તૈયાર થઈ જશે? 2026માં, 27માં?
2026માં તો તૈયાર થઈ જ જાય ને એમ.
બીજી આપે કીધું કેન્ટીનનો એક કોર્ટ કેસ ચાલે છે. જ્યારે નવું પ્લાન મૂક્યો, જૂનું બિલ્ડિંગ પાડી નવું બિલ્ડિંગ બનાવવાનું, ત્યારે આપણને ખબર નથી કે આ કોર્ટ કેસ ચાલે છે તો આ નવું કામ ચાલુ ન કરાય, અથવા તો એ કેસ પતે પછી નવું કામ ચાલુ કરાય, પછી કોન્ટ્રાક્ટ દેવાય એમ.
ના ના, પણ તો ડિલે થતું હોય ને, એટલે કામ તો આપણે શરૂ કરી દેવું પડે, પણ આપણે એને બદલે તો 5-10 મીટર નજીક લઈ લીધું એમ. આપણી પાસે જગ્યા તો પુષ્કળ છે, પાછળ 10 મીટર જગ્યા છોડીને નજીક લઈ લીધું, એટલે એના કારણે હાવ નથી ડિલે થયું. ડિલે થવાનું કારણ કે આપણને બિલ્ડિંગ નહોતું મળ્યું. શિફ્ટ ક્યાં કરવી? આવડી મોટી કચેરીને આવડું મોટું દફતર હોય, આવડા મોટા કર્મચારીઓ, એટલી શાખાઓ એક જગ્યાએ તો મળે નહીં, તો 10 જગ્યાએ શિફ્ટ કરી તો લોકો કેટલા હેરાન થાય. એટલે આપણું આ બિલ્ડિંગ ઉપર ધ્યાન હતું, પણ આપણને કોર્ટે બહુ મોડી મંજૂરી આપી એમ, એના કારણે લેટ થયું.
sanj Samachar Facebook પેજને લાઈક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.